દિયોદરમાં પોલીસ પર એસોલ્ટની ઘટના હજી શાંત થઈ નથી ત્યાં ambajiમાં forestના કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને તેમને ઘાયલ કરવામાં આવ્યા છે. શું કામ ambajiમાં forest અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો? સ્થાનિક પોલીસ ત્યાં મદદે પહોંચી ત્યારે તેમની ઉપર કેમ હુમલો કરવામાં આવ્યો? વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Lalkaar Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બનાસકાંઠાના ambajiમાં પાલડિયા ગામ છે, જે ગામમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી જે સરકારી જગ્યા છે, જે સરકારી જગ્યા ઉપર ક્યાંક દબાણ છે તે કરવામાં આવ્યું હતું અને તે દબાણ હટાવવા માટે ઘણા સમયથી જે વાટાઘાટો છે તે ચાલી રહી હતી. આ વાટાઘાટો દરમિયાન છેલ્લા ચાર દિવસથી forestના અધિકારીઓ અને ત્યાંના સ્થાનિક જે લોકો છે તે લોકો વચ્ચે ચર્ચાઓ ચાલતી હતી. ચર્ચાઓ બાદ આજે જ્યારે forestના અધિકારીઓ અને સ્થાનિક પોલીસ ઘટના ત્યાં આગળ પહોંચ્યા અને તે જે જગ્યા છે તે જગ્યા ખાલી કરાવવા માટેની જ્યારે વાતચીત ચાલી રહી હતી તે સમય દરમિયાન અચાનક જે મામલો છે તે બીચક્યો હતો અને ત્યાં જે આખો મામલો છે તે ગરમાઈ ગયો હતો અને જાય ત્યાંના જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો દ્વારા જે forestની ટીમ હતી તેની ઉપર હુમલો કરવામાં આવ્યો, પથરા મારવામાં આવ્યા, તીરકામઠા મારવામાં આવ્યા. જ્યારે તેની મદદે સ્થાનિક પોલીસ પહોંચી ત્યારે સ્થાનિક પોલીસ ઉપર પણ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેની અંદર ambajiના જે પીઆઈ છે ગોહિલ સાહેબ, તે ગોહિલ સાહેબને પણ આની અંદર ઈજા પહોંચી છે. કહેવામાં આવી રહ્યું છે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે કે કાનના ભાગે જ ambaji પીઆઈને જે તીર વાગ્યું છે અને તે ગંભીર રીતે ઘાયલ થયા છે, બેભાન થઈ ગયા હતા. ત્યારે હાલ તો તેમને સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. આ આખો વિસ્તાર છે કે જે અત્યારે પોલીસ દ્વારા કોર્ડન કરી દેવામાં આવ્યો છે. જે વાત છે આખી કે જે જમીન છે તે પચાવવામાં આવી છે. આ જમીનને લઈને છેલ્લા ત્રણથી ચાર દિવસથી વાટાઘાટો ચાલી રહી હતી, પરંતુ કોઈ યોગ્ય નિરાકરણ ના આવ્યું અને જમીન ખાલી ના થાય તેના માટે થઈને આ આખો જે કહી શકાય કે જે આના જે સ્થાનિક લોકો છે તે લોકોએ પોલીસ પર હુમલો કર્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ આખી ઘટનાની અંદર અંદાજિત ચાલીસથી પચાસ જેટલા જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે કે જે ઘાયલ થયા છે અને તમામ લોકોને સારવાર અર્થે પોલીસ જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. અગિયાર જેટલા લોકો છે કે જેમને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં જે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પરંતુ મહત્વની વાત છે કે દિયોદરમાં થોડા દિવસ પહેલા આ જ રીતે પોલીસ ઉપર એસોલ્ટ કરવામાં આવ્યું હતું અને ત્યારે આજે ambajiમાં જે આખો પોલીસ કાફલો છે તેની ઉપર એસોલ્ટ કરવામાં આવ્યો. જે સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી હતી અને સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો, જ્યારે ત્યાંના જે સ્થાનિક લોકો છે તે લોકોએ પોલીસની ગાડી ઉપર પણ હુમલો કર્યો છે, પોલીસની ગાડીમાં તોડફોડ મચાવી અને સાથે જ ત્યાં પોલીસની જે ગાડી છે તે ગાડીને સળગાવવામાં પણ આવી છે. અત્યારે હાલ તો ઉચ્ચ અધિકારીઓ સાથે સમગ્ર બનાસકાંઠાની પોલીસ છે જે આખો કાફલો ત્યાં ગાડી તૈનાત કરી દેવામાં આવ્યો છે. જે લોકોએ હુમલો કર્યો છે તે તમામ લોકોની શોધખોળ છે તે પણ શરૂ કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે ક્યાંક જે પોલીસ તો જે જ્યારે ત્યાં ગાડી જે જમીન ખાલી કરાવવા માટે પહોંચી અને જે પોલીસનો હાવ હોવો જોઈએ તે હવે ગુજરાતમાં ઓછો થતો હોય તેવું જ દેખાઈ રહ્યું છે. અવારનવાર પોલીસ ઉપર જે આ રીતે એસોલ્ટની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે, ત્યારે હવે સરકાર અને ગૃહમંત્રીને પણ આ બાબતે ચોક્કસથી વધારે કડક બનવું જરૂરી બન્યું છે, કાયદા વધારે કડક બનાવવા જરૂરી બન્યા છે. અને જે પ્રમાણે દિન પ્રતિદિન પોલીસ ઉપર એસોલ્ટના ઘટનાઓ વધતી જાય છે તે જોતા તો ચોક્કસથી કહી શકાય કે આમાં પોલીસની જે ગુજરાત પોલીસની જે એક છબી છે તે ખરડાઈ રહી હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ તો ambaji ખાતે જે ગામ છે કે જ્યાં આગળ અત્યારે પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તમામ જે ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓ અને વન વિભાગના જે કર્મચારીઓ છે તે તમામ લોકોને સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે અને આખો વિસ્તાર છે જે પોલીસ દ્વારા કોર્ડન કરીને જે આ મામલાએ જે હુમલો કરનાર લોકો હતા તે લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ મામલાને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.